યાત્રાધામ અંબાજીમાં 2024ની સૌથી મોટું જુગાર ધામ ઝડપાયું, જેમાં ત્રણ પત્તી જુગાર રમતા 37 જુગારિયા ઝડપાયા.
હાલમાં રાજ્યભરમાં શ્રાવણીયો જુગાર ફૂલ્યો ફાલ્યો છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં પણ આ બદીએ માજા મૂકી છે. ત્યારે પોલીસ તંત્ર દ્વારા પણ આવા જુગારીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આજે યાત્રાધામ અંબાજીમાં 2024ની સૌથી મોટું જુગારધામ ઝડપાયું, જેમાં ત્રણ પત્તી જુગાર રમતા 37 જુગારિયા ઝડપાયા છે, જે અંબાજીની નામાંકિત ધાંગધ્રા ધર્મશાળામાંથી જુગારિયા ઝડપાયા છે, જેમાં જુગાર રમતા શકુનીઓને 19,93,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી 1,86,650 રોકડ રકમ ઝડપાઈ છે. સાથે જુગારિયા પાસેથી એક આઈસર, ત્રણ કાર સહિત 35 મોબાઈલ કબજે લેવાયા છે. વળી પોલીસ દ્વારા ઝડપાયેલા તમામ જુગારિયા વિસનગરના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે તમામ જુગારિયા સામે કાયદેસરની કાર્યવાહી કરાઈ છે. વધુમાં ઉલ્લેખનીય છે કે પોલીસ તંત્ર સમગ્ર શ્રાવણ માસમાં આ ધર્મશાળામાં કોમ્બિંગ કરી આ જુગારધામનો પર્દાફાશ કર્યો હતો અને આ કોમ્બિંગ અંબાજી પીઆઈ આરબી ગોહિલ અને પીએસઆઈ વીએન દેસાઈ અને અન્ય પોલીસ કર્મીઓ સાથે કરાઈ હતી.
ગઈકાલ તારીખ 17/8/24ના રોજ અમો અંબાજી ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી રાહે અમોને હકીકત મળેલ કે ધ્રાંગધ્રાવાળી ધર્મશાળામાં બહારથી આવીને અમુક ઇસમો જુગાર રમે છે, જેથી અમે હકીકતવાળી જગ્યાએ પોલીસ સાથે રેડ કરતા ટોટલ 37 માણસો અને 19,93,000નો મુદ્દામાલ, જેમાં રોકડ 1,86,000 અને 37 મોબાઈલ તેમજ એક આઈસર ટ્રક, એક વેગનાર ગાડી, બીજી ક્રેટા અને એક અમેઝ ગાડી એમ
35 મોબાઈલ.
અને 37 મોબાઈલ, એમ ટોટલ 1,93,000નો મુદ્દામાલ જપ્ત કરેલ અને આરોપીઓને અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આગામી સમયમાં શ્રાવણ માસ દરમિયાન
આગામી સમયમાં શ્રાવણ માસ દરમિયાન સતત પેટ્રોલિંગ રાખવામાં આવશે અને તમામ ધર્મશાળાઓ અને જેટલી હોટલો છે તે તમામ ચેક કરી અને સખત કોમ્બિંગ કરવામાં આવશે અને આવા જે જુગાર રમે છે તેવા તમામ તત્વો સામે કાયદેસર કડક પગલાં લેવામાં આવશે.
તત્વો સામે કડક કાર્યવાહી.